આપણે આ વિડીયોમાં અણુને દર્શાવવાની જુદી જુદી રીતો વિશે વિચારીશું. તેમાંની એક જાણીતી અને સૌથી સરળ રીત, તેનું નામ છે ઉદાહરણ તરીકે બેન્ઝીનનો અણુ. પરંતુ જો આપણે આ બેન્ઝીન શબ્દ વિશે વિચારીએ તો આ બેન્ઝીન શેનું બનેલું છે તેની ખૂબ જ ઓછી માહિતી મળે છે. તેના બીજા નામો પણ છે જે તમને પૂરતી માહિતી આપે છે, પરંતુ હવે તમે તે ખરેખર કયા ઘટકનો બનેલો છે તે જાણવા માંગો છો. તેના માટે પ્રમાણસૂચક સૂત્ર એટલે કે એમ્પિરિકલ ફોર્મ્યુલા ઉપયોગી સાબિત થઈ શકે. હવે તમને થશે કે આ પ્રમાણસૂચકનો અર્થ શું થાય? પ્રમાણસૂચક એટલે કંઈક એવું જે નિરીક્ષણ પરથી આવે છે અથવા પ્રયોગો પરથી આવે છે. જો તમે એમ કહો કે પ્રમાણસૂચક પુરાવા પરથી હવે હું આમાં વિશ્વાસ કરું છું, તો તેનો અર્થ એ થાય કે તમારી પાસે માહિતી છે. તેનો અર્થ એ થાય કે તમે કેટલીક બાબતોનું નિરીક્ષણ કર્યું છે જેનાથી તમે આ નવી બાબતમાં હવે વિશ્વાસ કરો છો. અને આપણે અહીં પ્રમાણસૂચક સૂત્ર લખીએ છીએ તેનું કારણ એ છે, કારણ કે પહેલાના સમયમાં વૈજ્ઞાનિકો ફક્ત એક જ અણુને જોઈ શકતા ન હતા, પરંતુ તેઓ તે અણુમાં રહેલા જુદા જુદા ઘટકોના ગુણોત્તરનું નિરીક્ષણ કરતા હતા. આમ પ્રમાણસૂચક સૂત્ર તમને અણુમાં રહેલા ઘટકોનો ગુણોત્તર આપે છે. બેન્ઝીન માટેનું પ્રમાણસૂચક સૂત્ર આ પ્રમાણે છે. તેમાં દરેક હાઇડ્રોજન માટે એક કાર્બન હોય છે. આના પરથી તમે કહેશો કે જો આપણે બેન્ઝીન સાથે કામ કરી રહ્યા હોઈએ તો આપણી પાસે દરેક હાઇડ્રોજન માટે એક કાર્બન હશે અથવા દરેક કાર્બન માટે એક હાઇડ્રોજન હશે. પરંતુ બેન્ઝીનના અણુમાં ખરેખર આ દરેકની સંખ્યા કેટલી હશે? અને હવે જો તમારે તે માહિતી મેળવવી હોય તો તમારે આણ્વીય સૂત્ર એટલે કે મોલેક્યુલર ફોર્મ્યુલા જોવું પડે. તેથી બેન્ઝીન માટેનું આણ્વીય સૂત્ર બેન્ઝીનના પ્રમાણસૂચક સૂત્ર કરતાં વધુ માહિતી આપશે. બેન્ઝીનનો દરેક અણુ જણાવે છે કે તેની પાસે 6 કાર્બન હોય છે અને 6 હાઇડ્રોજન હોય છે. તેમનો ગુણોત્તર 1:1નો છે, જે તમે અહીં જોઈ શકો. આણ્વીય સૂત્ર પરથી પ્રમાણસૂચક સૂત્ર પર જવું ઘણું સરળ છે. તમે અહીં માહિતીને ગુમાવી દો છો. અહીં તેનો ગુણોત્તર 6:6નો છે, જે 1:1ને સમાન જ થાય. જો તમે ઈચ્છો તો અહીં C1H1 પણ લખી શકો, જે આપણને દર્શાવે છે કે તેની પાસે દરેક હાઇડ્રોજન માટે એક કાર્બન છે. તેવી જ રીતે જ્યારે તમે અહીં જોશો તો દરેક 6 કાર્બન માટે 6 હાઇડ્રોજન છે. ગુણોત્તર હજુ પણ 1:1નો જ છે. હજુ પણ આ તમને સંતોષકારક જવાબ આપતું નથી. હવે તમે કહેશો કે આ 6 કાર્બન અને આ 6 હાઇડ્રોજન એકબીજા સાથે કઈ રીતે જોડાયેલા હોય છે? તેમનું બંધારણ ખરેખર કેવું હોય છે? મને હજુ વધારે માહિતી જોઈએ અને તેના માટે તમને બંધારણીય સૂત્ર એટલે કે સ્ટ્રક્ચરલ ફોર્મ્યુલાની જરૂર પડે, જે ખરેખર તમને બેન્ઝીનના અણુનું બંધારણ જણાવશે. જો આપણે બેન્ઝીનનો અણુ દોરીએ તો તે કંઈક આ પ્રમાણે દેખાય. તેમાં 6 કાર્બન ષટકોણમાં ગોઠવાયેલા હોય છે. હું તેને આ પ્રમાણે દોરીશ. 1, 2, 3, 4, 5, 6 કાર્બન. તેઓ આ રીતે ષટકોણમાં ગોઠવાયેલા હોય છે અને તમારી પાસે અહીં દ્વિબંધ હોય છે. આ ષટકોણની રચનામાં 3 બંધ દ્વિબંધ હોય છે આ પ્રમાણે, અને પછી આ દરેક કાર્બન હાઇડ્રોજન સાથે જોડાયેલા હોય છે. તે કંઈક આ પ્રમાણે આવશે. અહીં હું આ જે લીટી દોરી રહી છું તે દરેક બંધ છે. આપણે તેને સહસંયોજક બંધ કહીશું, કોવેલેન્ટ બોન્ડ. તેના વિશે આપણે બીજા વિડીયોમાં વાત કરી જ ગયા છીએ. અને આ ફક્ત ઇલેક્ટ્રોનની વહેંચણી દર્શાવે છે, જેના કારણે કાર્બનના પરમાણુઓ એકબીજાની નજીક રહે છે અથવા હાઇડ્રોજનના પરમાણુઓ એકબીજાની સાથે જોડાયેલા રહે છે અથવા કાર્બન હાઇડ્રોજનની સાથે તેમજ હાઇડ્રોજન કાર્બનની સાથે જોડાયેલા હોય છે. દરેક કાર્બનની સાથે હાઇડ્રોજન જોડાયેલો હોય છે, કંઈક આ પ્રમાણે. તેથી બેન્ઝીનના અણુનું બંધારણ આ રીતે આવશે. કેટલાક બંધારણીય સૂત્ર તમને ત્રિપરિમાણીય માહિતી આપે છે. કેટલાક બંધારણ તમને જણાવશે કે અણુ પાનાની અંદર જઈ રહ્યો છે કે તેમાંથી બહાર આવી રહ્યો છે. અને કેટલીકવાર બંધારણ તમને સ્પષ્ટ રીતે આપ્યું હોતું નથી. જો તમે ઓર્ગેનિક કેમેસ્ટ્રી એટલે કે કાર્બનિક રસાયણ વિજ્ઞાનની વાત કરો તો તમને કદાચ બેન્ઝીન આ રીતે દોરેલું પણ જોવા મળશે. બેન્ઝીનનો અણુ કદાચ આ રીતે દોરેલો જોવા મળી શકે. અહીં આ દ્વિબંધ છે, જેને આપણે આ રીતે દર્શાવીએ છીએ, જ્યાં તમે કહી શકો કે આ ષટકોણના દરેક શિરોબિંદુ પર કાર્બન આવેલા છે. જ્યારે કાર્બન તેની સ્થાયી અવસ્થામાં હોય ત્યારે તેની સાથે 4 બંધ હોય છે, પરંતુ આપણે અહીં 1, 2 અને 3 જ જોઈ શકીએ છીએ, જેનો અર્થ એ થાય કે અહીં તેની સાથે હાઇડ્રોજન જોડાયેલો છે. સામાન્ય રીતે લોકો કાર્બનિક રસાયણ વિજ્ઞાનમાં બંધારણને આ રીતે દર્શાવે છે.
બંધારણીય સૂત્રને દર્શાવવાની ઘણી બધી રીતો છે. આમ તમે અહીં જોઈ શકો કે આપણે જ્યારે પ્રમાણસૂચક સૂત્રથી આણ્વીય સૂત્ર પર જઈએ અને આણ્વીય સૂત્ર પરથી બંધારણીય સૂત્ર પર જઈએ, તેમ તેમ આપણને વધુને વધુ માહિતી મળતી જાય છે. હવે હું તમને એક બાબત એ સ્પષ્ટ કરવા માંગુ છું કે પ્રમાણસૂચક સૂત્ર એ આણ્વીય સૂત્ર કરતાં હંમેશા જુદા હોતા નથી. તેનું એક સારું ઉદાહરણ પાણી છે. હવે આપણે પાણી, વોટર જોઈશું. આપણે બધા જાણીએ જ છીએ તે પ્રમાણે પાણીમાં દરેક બે હાઇડ્રોજન માટે એક ઓક્સિજન હોય છે. હવે જો આપણે પાણીના અણુની વાત કરીએ તો તેની પાસે બે હાઇડ્રોજન હોય છે અને એક ઓક્સિજન હોય છે. અને જો આપણે બંધારણીય સૂત્ર જોઈએ, જેનાથી તમે કદાચ પરિચિત હશો, તો દરેક ઓક્સિજન બે હાઇડ્રોજન સાથે બંધથી જોડાયેલો હોય છે. આ રીતે આપણે અણુને જુદી જુદી રીતે દર્શાવી શકીએ.